જેતપુર સાડી ઉદ્યોગના પ્રદૂષણે ધોરાજી તાલુકાના ખેડૂતોની જમીનને પણ બંજર બનાવી નાખી છે. ધોરાજી તાલુકાના જાજમેર ગામે જેતપુરના કારખાનેદાર દ્વારા અનુરાગ પ્રોસેસ નામેથી એક પ્રોસેસ હાઉસ ચલાવવામાં આવી રહ્યું છે, જેને પ્રદૂષણની ભાષામાં કહીએ તો સો સાડીના કારખાના જેટલું પ્રદૂષણ આ પ્રોસેસ હાઉસ ફેલાવી રહ્યું છે, તેવા આક્ષેપ સાથે જાજમેર ગામના લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે.
પ્રદૂષણ માફિયા.
પ્રદૂષણ માફિયા, કલર માફિયા.
અમારી હાલત તો જોવો તમે, થડ ઉપર આવી.
અમે બધું તમને કહું કે રિપોર્ટ મોકલી દીધેલો છે, સાંભળો.
હા, પણ તમે એક બહાર આવી નથી શકતા તમે.
આપણા બહાર તો તમને આમાં આવ્યો જ ને.
તમારી અમારી હાલત, અમે આપઘાત કરવાની પોઝિશનમાં આવી ગયા છીએ.
ના ના
અમારા બધા પાક બધા નિષ્ફળ જાય છે. તમે આ પાણી જોવા, પાણી આ અમારા દાળના આ અમારા દાળના પાણી છે.
ના ના એ આ વખતે ના ના, તમારી જુઓ.
મારો પ્રશ્ન એ છે કે અમારી સીમમાં મારા ખેતરની બાજુમાં એક પ્રોસેસ યુનિટ આવેલું છે, જે તેનું ગંદુ પાણી સેલામાં છોડે, એથી અમારા કૂવા બોરમાં એનો કરંટ આવતા એ પાણી પીવા લાયક નથી અને ખેતી કરવા લાયક પણ નથી. અમારો પાક વારંવાર વાવવા છતાં નિષ્ફળ જાય છે. અને બીજું, અમારે કોઈ ત્યાં મજૂરો આવતા નથી, એટલું પાણી દુર્ગંધ મારે છે. એને હિસાબે અમારો પ્રશ્ન એ જ છે કે વહેલામાં વહેલી તકે આ યુનિટ બંધ કરવામાં આવે. અમારે મજૂરો પણ ત્યાં કામે આવતા નથી આ દુર્ગંધવાળી હવાને કારણે. આ છેલ્લા વીસ વર્ષથી પ્રોસેસ યુનિટ ચાલુ છે. અવારનવાર અમે રજૂઆત કરી છતાં તંત્રે કોઈ આ બાબત કાર્યવાહી કરેલ નથી. આ પ્રોસેસ યુનિટ હજી પણ ચાલુ છે. અમારી માંગ એ જ છે કે સંપૂર્ણપણે આ પ્રોસેસ યુનિટ બંધ કરવામાં આવે, જેથી અમારી આજીવિકા ખેતી છે તો અમે જીવી શકીએ.
જાજમેર ગામની સીમ વિસ્તારમાં છેલ્લા પંદરેક વર્ષથી પ્રોસેસ હાઉસ ચલાવવામાં આવી રહ્યું છે. આ પ્રોસેસ હાઉસ દ્વારા વરસાદી પાણી સાથે પ્રોસેસ હાઉસનું પાણી છોડવામાં આવે છે, જેને કારણે સીમતર વિસ્તારમાં ખેડૂતોના બોર, કૂવાના પાણી કેમિકલયુક્ત ઝેરી પ્રદૂષિત થઈ ગયા છે અને પાણીની પાઇપલાઇનનો પણ સરવા લાગી છે. બોર અને કૂવાના પાણીથી પાકને પિયત કરતા ખેડૂતોની જમીન પણ બિનઉપજાઉ બંજર જેવી થતી હોવાનું સ્થાનિકોનું કહેવું છે અને આ પાણીને કારણે ગામના અસંખ્ય લોકોને ચામડીજન્ય રોગો થયા હોવાનું પણ જાણવા મળી રહ્યું છે.
અમારે જાનમેર તેમજ સનાળા સર્વે નંબર વિસ્તારની અંદર અનુરાગ પ્રોસેસ નામનું એક કારખાનું બે હજાર સત્તાણુંથી ચાલુ છે, જેને કારણે આજે અમારા ગામના ખેડૂતો આજે જે ખેતીના પાકો કરે છે તે સંપૂર્ણ પાક નિષ્ફળ જાય છે. જેથી અમે બે દિવસ પહેલાં ધોરાજીની અંદર ડેપ્યુટી સાહેબને એક આવેદનપત્ર આપ્યું હતું કે જો આ કારખાનું પચીસ તારીખ સુધીમાં બંધ કરવામાં નહીં આવે તો અમે અમારું જાનમેર ગામ તેમજ સનાળા ગામ સંપૂર્ણ રીતે બંધ પાડશું, છતાં આજ સુધી એ કારખાનું ચાલુ છે. જેથી આજરોજ અમે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પ્રદેશ કચેરી જેતપુર ખાતે એક આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને અમને સાહેબને કહેવા માગીએ છીએ કે જો આ પચીસ તારીખ સુધીમાં આ જે પ્રોસેસનું કારખાનું છે તે બંધ કરવામાં નહીં આવે તો તારીખ પચીસથી ઝાંઝમેર ગામ અને સનાળા ગામ સંપૂર્ણ રીતે બંધ પાડીશું. તેમજ બે હજાર સત્તાણુંથી બે હજાર ચોવીસ સુધીમાં મારા ઝાંઝમેર ગામની અંદર કેન્સરની આ આ પ્રદૂષણ પાણીના હિસાબ છે મારા ગામની અંદર કેન્સરની હિસાબ છે એંસી જણાના મૃત્યુ થયા છે, તેમજ બાવીસ જણા હાલ કેન્સર પીડિત છે. તેમજ સનાળા ગામની અંદર વીસ જણા કેન્સરથી મરેલ છે, તેમજ પંદર જણાને કેન્સર હાલ ચાલુ છે. જેથી હું આપણા મીડિયાના માધ્યમથી તંત્રને કહેવા માગું છું કે આ જે પ્રદૂષણવાળું પાણી જે હોકળાની જે આ વરસાદ પડે છે ત્યારે આ પાણી હોકળા મારફતે છોડી અને ગામની અંદર આવે છે અને ગામમાં જે આપણે નળમાં જે પાણી આપીએ છીએ એના એમ એની અંદર પ્રવેશ કરે છે, જેથી ગામની અંદર ઘર ઘર સુધી આ પ્રદૂષણ પાણી પહોંચે છે. જેથી તંત્ર પાસે એક મારી હાથ જોડીને વિનંતી કરું છે કે તાત્કાલિક આ પ્રોસેસને બંધ કરવામાં આવે.
ના ના, એવું નથી.
તમે
પ્રદૂષણ માફિયા, કલર માફિયા.
આ અમારા ગામના પાણીની હાલત છે. જો તમે આ પાણી પીને બતાવો ને એટલે અમારે એને ભલે પ્રોસેસ ચાલુ રહ્યું. જાઓ તમે આ પાણી પીને બતાવો.
ગામના સરપંચ વિપુલ બગડાએ પ્રદૂષણ અંગે ગંભીર આક્ષેપ કરતા કહ્યું છે કે આ પ્રોસેસ હાઉસ જ્યારથી ગામમાં આવ્યું છે ત્યારથી ગામમાં એંસી જેટલા લોકોને કેન્સરથી મોત થયા છે અને હાલમાં વીસ જેટલા લોકો કેન્સરથી પીડાઈ રહ્યા છે. ભૂતકાળમાં આ અંગે પ્રદૂષણ બોર્ડને અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆતો ખેડૂતોએ કરી છે, પરંતુ પ્રદૂષણ બોર્ડ દ્વારા પ્રોસેસ હાઉસ સામે કોઈપણ પ્રકારના પગલાં ભરવામાં આવ્યા નથી.
ત્યાં એક પ્રોસેસ હાઉસ ચાલે છે. એ લોકોની એવી કમ્પ્લેન છે કે પાણી બહાર કાઢે અને પાણીના તળ બગડી ગયેલા છે. જેના સંદર્ભે અમારા ઓફિસના સ્ટાફે ત્યાં વિઝિટ કરેલી છે. ઓલરેડી આપણે બોરવેલના બહાર જતું પાણી પ્લસ એના પ્રિમાઇસીસની અંદરથી સેમ્પલ લઈને અમે એની તપાસ કરેલી છે અને અમે ઓલરેડી બધું ગાંધી અમે રિપોર્ટ બી ગાંધીનગર જતો રહ્યો છે અને સેમ્પલ બી જતા રહ્યા છે. ના ના, એ ખોટી વાત છે અને કંઈ ક્લોઝર છે જ નહીં. યુનિટ તો ચાલુ છે. તો કેન્સર પીડિત તો અમારે તો પ્રદૂષણનું જવાનું, એટલે કેન્સર પીડિત જે જનરલી જે આવે એ હેલ્થ વિભાગમાં આવે. ડૉક્ટરનું કે આ તે હોય એ લોકો આપીએ કે આનાથી કેન્સર થયેલું છે કે નહીં, એટલે એ હેલ્થ વિભાગનો પ્રશ્ન છે.
એટલે પાણીથી નહીં થયું એમ કેવો છો ને?
ના ના, એવું નથી. એ તો એ લોકો કહી શકે, ડૉક્ટર જ કહી શકે ને કે ભાઈ કેન્સર છે નથી. અમને તો કંઈ એવું ખ્યાલ ન હોય. પ્રદૂષણ એટલે પાણી બહાર જાય છે એ તો હકીકત છે ને.
પાણી પ્રદૂષણ કરે છે એમ ને?
હા, પાણી પ્રદૂષણ, હા, પાણી પ્રદૂષણ તો છે જ ને. બહાર પાણી જાય છે ને આપણે કોઈ એને ઓલી કરવાની, બહાર પાણી કાઢવાની એને જે મંજૂરી જ નથી, તો એને પાણી બહાર કાઢતું તો બહાર એનો આપણે સેમ્પલ લીધેલો છે. એ તો અમારે ગાંધીનગરથી જે ડિસિઝન લેવાશે.
આજે ગામના સરપંચની આગેવાનીમાં લગભગ પચાસ જેટલા ખેડૂતોએ જેતપુર પ્રદૂષણ બોર્ડની કચેરીએ ઢોલનગરા સાથે પહોંચી ગામમાં જે પ્રોસેસ હાઉસ ચાલે છે તેને સદંતર બંધ કરવા માટેની માંગ કરી હતી.
આ અંગે પ્રદૂષણ બોર્ડના ઇન્ચાર્જ રિજનલ અધિકારી ચૌહાણે જણાવ્યું છે કે જાજમેર ગામના ખેડૂતે પ્રોસેસ હાઉસ સામે રજૂઆત કરવા આવવાના હોવાની અમને જાણ થતાં સાથે જ અમે અમારા અધિકારીને સ્થળ ઉપર મોકલીને પાણીના સેમ્પલ લેવડાવ્યા છે અને પ્રોસેસ હાઉસનો ટ્રીટમેન્ટ પ્લાન્ટ તેમજ કોસ્ટિક રિકવરી પ્લાન્ટ એમ બંને પ્લાન્ટ બંધ કર્યા છે. એટલે આ પ્રોસેસ હાઉસ ચાલતું હોય તો ગેરકાયદેસર કહેવાય અને અમો આ પ્રોસેસ હાઉસ ત્યાંથી બંધ થઈ જાય તેવા પ્રયત્નો કરીશું તેમ ઇન્ચાર્જ રિજનલ અધિકારીએ જણાવ્યું હતું. ત્યારે હવે આ પ્રશ્ન ખેડૂતોની વાત સરકાર સાંભળશે કે તેના બહેરા કાને વાત ભટકાઈને ફાઇલ દૂર ખાતી રહેશે તે હવે આવનારો સમય જ બતાવશે.